હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વેજ ફ્રેન્કીની રેસીપી બનાવીશું. 1 કપ મેંદો લીધો છે અને એક પરી તેલ લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે અને મિક્સ કરીને બાંધી દેવાનું છે. રોટલીનો લોટ બાંધીએ તે જ રીતે લોટ બાંધી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. રોટલીનો લોટ બાંધીએ એ જ રીતે લોટને બાંધી દેવાનો છે. હવે 10થી 15 મિનિટ ઢાંકી દઈશું, ત્યાં સુધી ફ્રેન્કીનો મસાલો બનાવી દઈશું. 1 ચમચી ચાટ મસાલો લેવાનો છે, 1 ચમચી ગરમ મસાલો લેવાનો છે અને 1 ચમચી શેકેલું જીરું લેવાનું છે અને 1 ચમચી લાલ મરચું પાવડર લેવાનું છે અને અડધી ચમચી મરી પાવડર લઈશું. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. પછી બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે ફ્રેન્કીનો મસાલો બનાવી દઈશું. એક પરી તેલ લીધું છે. આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. પછી લીલા મરચાંની પેસ્ટ લેવાની છે. બરાબર સાતળી દેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બરાબર સરસ રીતે સાતળાઈ ગયું છે. હવે એમાં 1 ચમચી હળદર એડ કરીશું અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને મિક્સ કરી લેવાનું છે. પછી બટાકાનો માવો એડ કરી દઈશું. 4થી 5 બટાકા લીધા છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. થોડા ધાણા એડ કરી દઈશું.
બરાબર મિક્સ થઈ ગયું છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. પછી ફરીથી મિક્સ કરી લઈશું. હવે ઠંડુ થઈ જાય પછી એના રોલ વારી લેવાના છે. આવી રીતે રોલ વારી લેવાના છે. ગુજરાતી વાનગીમાં નવા નવા વિડીયો મળતા રહેશે. આવી જ રીતે બધા જ રોલ વારી લેવાના છે. હવે સરસ એવા રોલ વરી ગયા છે. હવે લોટ પડી ગયો છે સરસ, અને થોડું તેલ લગાવી દઈશું. પછી બરાબર મસળી દેવાનો છે. પછી આપણે એના ગુલ્લા કરી દઈશું અને રોટલી વણી લઈશું. સરસ પતલી એવી રોટલી બનાવી દેવાની છે. આવી જ રીતે રોટલી બનાવી દઈશું. આવી જ રીતે બધી જ રોટલી વણી લેવાની છે. પછી આપણે શેકી લઈશું. હવે થોડી વાર માટે થવા દઈશું. પછી ફેરવી લેવાની છે. રોટલીને બહુ થવા નથી દેવાની, એક સાઈડ થોડી કાચી રાખવાની છે અને એક સાઈડ શેકી લઈશું. હવે આવી જ રીતે બધી જ રોટલીને બનાવી દેવાની છે. હવે આપણે ફ્રેન્કી ભરીશું. એક સાઈડ છે એ કાચો ભાગ નીચેની સાઈડ રાખવાનો છે. હવે આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. પછી ટામેટા કેચઅપ લગાવી દઈશું. પછી ફ્રેન્કીનો રોલ મૂકી દઈશું.
હવે એમાં થોડો ફ્રેન્કી મસાલો એડ કરી દઈશું અને માયોનીઝ એડ કરી દેવાનું છે. હવે બધું જ વેજીટેબલ એડ કરીશું. એકદમ સરસ પાતળું સ્લાઈસ કરી દેવાની છે. ડુંગળી લેવાની છે, ગાજર એડ કરવાનું છે, કોબીજ એડ કરવાની છે અને કેપ્સિકમ એડ કરવાનું છે. પછી આપણે ફ્રેન્કી મસાલો એડ કરી દઈશું. હવે આપણે ચીઝ છીણી લેવાનું છે. ચીઝ છીણી લીધું છે. હવે આપણે રોલ વારીશું. આવી જ રીતે પ્રેસ કરીને રોલ વાળી લેવાનો છે. એકદમ હલકા હાથે જ વાળવાનો છે. હવે આપણે શેકી લેવાનું છે. બટર લીધું છે. પછી આપણે ફ્રેન્કી મૂકીશું. આવી જ રીતે ધીમા તાપે ફ્રેન્કીને શેકી લેવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી રીતે તેલ લગાવી દેવાનું છે કાં તો બટર લગાવી દેવાનું છે. હવે ફેરવી લઈશું. સરસ એવી શેકાઈ ગઈ છે. હવે બીજી બાજુ ફેરવી લેવાની છે. હવે થોડીવાર થવા દઈશું. હવે સરસ એવી થઈ ગઈ હશે ફ્રેન્કી. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેવાની છે. આવી જ રીતે એક એક કરીને બધી જ કાઢી લઈશું. હવે ફ્રેન્કી બનીને રેડી થઈ ગઈ છે. વેજીટેબલ ફ્રેન્કી બનાવી છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે એક ફરી નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.